તો જય માતાજી મિત્રો, ફાઇનલી આવ્યા છીએ વેરાઈ માતાનું મંદિર. તો તમને બધાનું બતાવું, હસમુખ દાદાનું મંદિર છે. તો જોઈ શકો છો, એકદમ મસ્ત મંદિર છે અને લોકેશન જોઈ લો વેરાઈ માતાનું, વેરાઈ માતાનું મંદિર તો છે. અને હું આવ્યો છું હાલમાં હસમુખ દાદાનું મંદિર પાસે બ્લોગ બનાવવા. તો ફાઇનલી જોઈ શકો છો, તો આ બધા વિડીયો બનાવવા જશે ને દોત દોત જ કાઢો વિડીયોમાં. અને આ બીજો ભાઈ આવ્યો, તો બે એક બ્લોગર તો આવી રહ્યો અને હરખું નોમ પણ નોમ એ નથી આવડતું. એનું મંદિર તો તમને મંદિર જોઈ શકો છો, બતાવું. આ લખેલું છે હસમુખલાલ સાહેબનું સમાધિ મંદિર. તો અમે આવ્યા છીએ, આ લોકેશન એક નંબર. તો ફાઇનલી જોઈ શકો છો.